નમસ્કાર મિત્રો, Medicine9 Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. મિત્રો, અમુક વર્ષોથી આપણે જોઈએ છીએ કે દર વર્ષે એકાદી વાર તો આંખ આવવાની સમસ્યા થતી જ હોય છે. આંખ આવવી એટલે કે conjunctivitis. જે વ્યક્તિને આંખ આવે છે તેની આંખ લાલ થાય છે, ચીપડા વળે છે, આંખમાંથી સતત પાણી આવે છે, ખંજવાળ આવે છે, ચુભન જેવું મહેસૂસ થાય છે, ક્યારેક તો આંખ સોજી પણ જાય છે. આંખ આવવાને કારણે માથામાં દુખાવો પણ થઈ જતો હોય છે. મિત્રો, જ્યારે પણ આંખ આવે ત્યારે આપણે કાળા કલરના ચશ્મા પહેરતા હોઈએ છીએ. પણ મિત્રો, શું તમને ખબર છે કે આંખ આવે ત્યારે આપણે શું શું કાળજી રાખવી જોઈએ? આંખનું ઇન્ફેક્શન ઘરના બીજા સભ્યોને ન થાય તે માટે આપણે શું કરવું જોઈએ? આ બધી જાણકારી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. વિડીયોને અંત સુધી જરૂરથી જોવો. conjunctivitisના મુખ્ય ત્રણ કારણ છે: એલર્જીક, બેક્ટેરિયલ અને વાયરલ. નોર્મલી સૌથી વધારે આ રોગ એકબીજાને ચેપ લાગવાથી વધતો હોય છે. આપણા ઘરમાં એક વ્યક્તિને આંખ આવે તો એક પછી એક ઘરના બીજા સભ્યોને પણ આ ઇન્ફેક્શન લાગી જતું હોય છે. આપણું માનવું એવું હોય છે કે ઘરમાં જે વ્યક્તિને આંખ આવી છે તેને કાળા ચશ્મા પહેરાવીએ, આપણે તે વ્યક્તિની આંખોમાં ન જોઈએ અને વિચારતા હોઈએ છીએ કે આવું કરવાથી આપણને ઇન્ફેક્શન નહીં લાગે, તેમ છતાં આ ચેપ આપણને લાગી જ જતો હોય છે. તો મિત્રો, આ ચેપ એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી કઈ રીતે લાગે છે તેના વિશે થોડું જાણી લઈએ. Conjunctivitis એટલે કે આંખ આવવી. આ રોગ સૌથી વધારે એકબીજાના સંપર્કમાં આવવાથી વધતો હોય છે. હાથ મેળવવાથી તેમજ શ્વાસોશ્વાસ ક્રિયાથી, એકબીજાના સાથે જમવાથી, ચેપવાળા વ્યક્તિની સાથે બેસવાથી કે સૂવાથી, એકબીજાની વસ્તુ વાપરવાથી, ચેપવાળા વ્યક્તિનો સાબુ, નેપકિન કે કપડાં વાપરવાથી આ ચેપ આગળ વધી શકે છે. જે લોકોને આંખ આવી હોય તેવા લોકોએ પોતાની જોબ ઉપર કે કામકાજ ઉપર 2-5 દિવસ જવું ન જોઈએ. બાળકોને આંખ આવી હોય તો અઠવાડિયું શાળાએ મોકલવા ન જોઈએ. જે લોકોને આંખ આવી હોય તે લોકોએ દિવસમાં વારંવાર આંખને ઠંડા પાણીએ ધોવી જોઈએ, કાળા ચશ્મા પહેરવા જોઈએ. તમે વાપરેલી વસ્તુ બીજા કોઈ વાપરે નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ તમારે સામેથી જ બીજા લોકોના સંપર્કમાં થોડા દિવસ ન આવવું જોઈએ અથવા તો થોડા દિવસ દૂર રહેવું જોઈએ. જે લોકોને વધારે પડતી બળતરા થતી હોય કે દુખાવો થતો હોય તેવા લોકોએ એક રૂમાલમાં બરફના ટુકડા નાખીને ઠંડો શેક લેવો જોઈએ. આ કરવાથી આંખોને રાહત મળે છે. આવી સ્થિતિમાં ક્યારેય પણ ગરમ શેક કરવો જોઈએ નહીં. જો વધારે પડતું ઇન્ફેક્શન થયું હોય તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. ડૉક્ટર દ્વારા ઇન્ફેક્શન જોવામાં આવે છે અને Eye drops અથવા તો દવા લખી દેવામાં આવે છે, તેનો ઉપયોગ કરવો જોઈએ. સામાન્ય રીતે જોઈએ તો જે વ્યક્તિની આંખ આવી હોય તેને સિપ્લોક્સ આઈ ડ્રોપ નાખવાની સલાહ આપવામાં આવે છે. સિપ્લોક્સ આઈ ડ્રોપના બે બે ટીપા બંને આંખોમાં દિવસમાં 3 વખત નાખવા જોઈએ. સિપ્લોક્સ આઈ ડ્રોપ એ એક એન્ટીબાયોટિક ડ્રોપ છે જે ઇન્ફેક્શનને ઘટાડે છે.
બીજું ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે તમારે સ્ટીરોઇડવાળા, એટલે કે જે ટીપાની અંદર ડેક્ઝામિથાસોન આવતું હોય તેવા ડ્રોપ વાપરવાના નથી. ઇન્ફેક્શનને કારણે આપણી આંખ નબળી પડી ગઈ હોય છે અને તેમાં આપણે સ્ટીરોઇડનો ઉપયોગ કરીએ તો આંખને વધારે પડતું નુકસાન થઈ શકે છે, એટલે સ્ટીરોઇડવાળા આંખના ડ્રોપ વાપરવા ન જોઈએ. તેમજ જે વ્યક્તિને વધારે ઇન્ફેક્શન થયું હોય તેવા વ્યક્તિઓએ ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. આ જાણકારી સારી લાગી હોય તો વિડીયો લાઇક કરો, જરૂરિયાતમંદોને વિડીયો શેર કરો, Medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ, નમસ્કાર.